સીતારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય એટલે કે વિભૂતિ યોગ તેની વાત કરીશું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ દસમા અધ્યાયમાં અર્જુનને કહે છે, હે મહાબાહો, ફરી પણ તું મારું પરમ વચન સાંભળ. મારા પર પ્રેમમય બનેલા તને હું અને તારા હિતની ઈચ્છાથી કહીશ. દેવો કે મહર્ષિઓ મારી ઉત્પત્તિને જાણતા નથી, કારણ કે હું દેવો અને મહર્ષિઓનો સર્વે પ્રકારે આદિ છું. જે માનવ મને અજન્મા, આદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે તે મનુષ્યમાં જ્ઞાનવાન હોય સર્વ પાપોથી છૂટે છે. હે અર્જુન, મારા થકી જ સર્વે ભાવો ઉત્પન્ન થાય છે. બુદ્ધિ, જ્ઞાન, મોહરહિત હિતપણું, ક્ષમા, સત્ય, દમ, શમ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, સમભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ, આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારા થકી જ ઉત્પન્ન થાય છે. મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વના ચાર સનકાદિ તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને આ લોકમાં આ બધી જ તેમની જ પ્રજા છે. જે મનુષ્ય મારી આ વિભૂતિને તથા યોગને યથાર્થ તત્વથી જાણે છે તે અવિચળ યોગથી યુક્ત થઈ મારામાં પરોવાય, મારામાં જ જોડાય છે, એમાં જરાય સંશય નથી. હું જ સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી જ સર્વ જગત પ્રવર્તે છે એમ સમજી બુદ્ધિમાન મનુષ્યો અને પંડિતો શ્રદ્ધાયુક્ત થઈ મને ભાવપૂર્વક ભજે છે. તેઓ મારામાં ચિત્ત પરોવનારા, મારામાં પ્રાણને અર્પણ કરવાવાળા, પરસ્પર એકબીજાને મારો બોધ કરનારા અને મારી કથા કરતા સદા સંતોષ પામે છે તથા આનંદમાં રહે છે. હે અર્જુન, એમ મને પ્રેમપૂર્વક ભજતા મારામાં સતત તન્મય રહેનારા તેમને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતઃકરણમાં આત્મા રૂપે રહેલો હું જ્ઞાન જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી ઉત્પન્ન થતા અંધકારનો નાશ કરું છું. પછી અર્જુને ભગવાન કૃષ્ણને કહ્યું, આપ પરમ બ્રહ્મ, પરમ ધામ અને પરમ પવિત્ર છો. સર્વ ઋષિઓ તથા દેવર્ષિ નારદ, અસિત, દેવલ અને વ્યાસ આપને પરમ પુરુષ, સનાતન દિવ્ય, આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપક કહે છે અને આપ પોતે પણ મને એમ જ કહો છો. હે કેશવ, આપ જે મને કહો છો તે સર્વ હું સત્ય માનું છું. હે હે ભગવાન, આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ નથી જાણતા. હે પુરુષોત્તમ, હે ભૂતો ઉત્પન્ન કરનારા, હે ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતા વડે પોતાને જાણો છો. તેથી જ આપ જે આપની વિભૂતિઓ દ્વારા આ બધા લોકોમાં વ્યાપીને રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ વિશે મને સંપૂર્ણ રીતે કહેવા માટે આપ જ યોગ્ય છો. હે યોગેશ્વર, સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું? હે ભગવાન, કયા કયા પદાર્થોમાં આપ આપ મારા વડે ચિંતવવા યોગ્ય છો? હે જનાર્દન, તમારી શક્તિ અને તમારી વિભૂતિનું વર્ણન મારી પાસે વિસ્તારપૂર્વક ફરી કરો, કેમ કે આપના અમૃત સમાન વચનો સાંભળતા મને તૃપ્તિ જ થતી નથી.
જ્યારે અર્જુન આવું બોલ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, સારું, હું મારી મુખ્ય મુખ્ય દિવ્ય વિભૂતિઓ વિશે તને કહું છું, તું સાંભળ. કેમ કે મારા વિસ્તારનો અંત નથી. હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને ભૂતોનો આદિ અને મધ્યનો અંત પણ હું જ છું. બાર આદિત્યોમાં વિષ્ણુ હું છું. જ્યોતિઓમાં પ્રકાશમય કિરણોવાળો સૂર્ય, વાયુઓમાં મરીચી અને નક્ષત્રોમાં ચંદ્ર હું છું. વેદોમાં સામવેદ હું છું. દેવોમાં ઇન્દ્ર હું છું. ઇન્દ્રિયોમાં મન હું છું અને પ્રાણીઓમાં ચેતના હું છું. રુદ્રોમાં શંકર હું છું. યક્ષ અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. આઠ વસુઓમાં પાવક નામનો વસુ અગ્નિ હું છું અને પર્વતોમાં મેરુ પર્વત હું છું. હે હે પાર્થ, પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ હું છું એમ તું જાણ. સેનાપતિઓમાં કાર્તિકેય સ્વામી હું છું અને જળાશયોમાં સાગર હું છું. મહર્ષિઓમાં ભૃગુ હું છું. વાણીઓમાં એકાક્ષર ઓમકાર હું છું. યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું અને સ્થાવરોમાં હિમાલય હું છું. સર્વ વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધાંતોમાં કપિલ મુનિ હું છું. અમૃત માટે સમુદ્ર મંથન કરતા ઉત્પન્ન થયેલો ઉચ્ચૈશ્રવા અશ્વ તે પણ મને જ જાણ. હાથીઓમાં ઐરાવત અને મનુષ્યોમાં રાજા તે પણ તું મને જ જાણ. આયુધોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ હું છું. સંતાન ઉત્પન્ન કરનારો કામદેવ હું છું અને સર્પોમાં વાસુકી હું છું. નાગોમાં અનંત નાગ હું છું. જળચરોમાં વરુણ હું છું. પિતૃઓમાં અર્યમા અને અને શાસન કરનારાઓમાં યમ હું છું. દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારાઓમાં કાળ હું છું. પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું જ છું. પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીઓમાં રામ હું છું. માછલામાં મગરમચ્છ હું છું તથા નદીઓમાં ગંગા પણ હું છું. હે અર્જુન, સૃષ્ટિનો ઉત્પત્તિ કરતા, પાલનહાર તથા અંત સંહાર કરનાર પણ હું જ છું. વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા અને વક્તાઓનો વાદ હું જ છું. અક્ષરોમાં અ કાર અને સમાસ સમુદાયમાં દ્વંદ્વ સમાસ હું જ છું. અક્ષયકાળ હું જ છું અને સર્વ તરફ મુખવાળો ધાતા કર્મફલદાતા હું જ છું. વળી સર્વનો સંહાર, મૃત્યુ, ભવિષ્યમાં થનારાઓનું ઉત્પત્તિ કારણ હું જ છું. અને સ્ત્રીવાચક નામોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા તે પણ હું જ છું. સામવેદની શ્રુતિઓમાં બૃહદ સામ સ્ત્રોત અને છંદોમાં ગાયત્રી છંદ હું જ છું. મહિનાઓમાં માર્ગશીર્ષ, માગશર અને ઋતુઓમાં વસંત ઋતુ હું જ છું. છળ કરનારાઓમાં જુગાર અને તેજસ્વીઓમાં તેજ હું જ છું. જીતનારાઓનો વિજય અને નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સત્તાવાળાઓનું સત્વ હું જ છું. યાદવોમાં વાસુદેવ અને પાંડવોમાં અર્જુન હું જ છું. મુનિઓમાં પણ વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ હું જ છું.
દમન કરનારાઓનો દંડ હું છું, જીતવા ઈચ્છનારાઓની નીતિ હું છું, ગુપ્ત ભાવોમાં મૌન હું છું તથા જ્ઞાનીઓનું જ્ઞાન પણ હું જ છું. વળી હે અર્જુન, સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું જ છું. તેવું કોઈ સ્થાવર જંગમ ભૂત નથી કે જે મારા વિનાનું હોય. હે હે પરમતપ, હે અર્જુન, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. આ વિભૂતિઓનો વિસ્તાર તો મેં તને દ્રષ્ટાંત રૂપે કહ્યો છે. જે જે વસ્તુ ઐશ્વર્યવાળી, શોભાવાળી અથવા અથવા બળ કે પ્રાણવાળી હોય તે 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 મારા તેજના અંશથી જ ઉપજેલી તું જાણ. અથવા હે અર્જુન, આ બધું વિસ્તારપૂર્વક જાણીને તું શું કરીશ? મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગત ધારણ કરી રહેલું છું. મિત્રો, આ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયમાં અર્જુનને ઉપદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, જ્ઞાન અને શક્તિનું મૂળ કારણ હું જ છું. દેવો અને મહર્ષિઓ પણ મારી ઉત્પત્તિને જાણતા નથી, કેમ કે હું સર્વ પ્રકારે આદિ છું. જે મને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્યોમાં મૂઢતા રહિત હોય સર્વ પાપોથી છૂટે છે. જે મને બધા લોકોનો સ્વામી જાણે છે તે પાપ મુક્ત થાય છે. જે મને પ્રેમપૂર્વક ભજે છે તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે. તેમના ઉપર કૃપા કરવા માટે જ અંતઃકરણમાં રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીપ વડે અજ્ઞાનથી થતા અંધકારનો નાશ કરું છું. જ્યારે અર્જુને ભગવાનને તેમની દિવ્ય વિભૂતિઓ સંપૂર્ણ રીતે કહેવા કહ્યું, આથી ભગવાને પોતાની દિવ્ય વિભૂતિઓનું વર્ણન કર્યું અને કહ્યું કે જગતના સર્વ ભૂતો મારા તેજથી ઉત્પન્ન થયેલા છે. જે જે વસ્તુ ઐશ્વર્યવાળી છે, શોભાવાળી છે અથવા બળ કે પ્રાણવાળી હોય છે તે મારા મારા તેજના અંશથી જ ઉપજેલી છે. મારી વિભૂતિઓનો વિસ્તાર અનંત છે. આ તો દ્રષ્ટાંત રૂપે જ તને કહ્યો છે. ટૂંકમાં હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું. તો મિત્રો, આ આપણે વાત કરી શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયની. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી SANSKAR YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.